રાજ્યભરમાં ગુનાહિત પ્રવૃત્તિઓ ધરાવતા ગુનેગારો તથા સરકારી જમીન અને મિલકત પર ગેરકાયદેસર જમીન પર બાંધકામ કરી કરોડો રૂપિયાની મિલકતો ઊભી કરનારા અને ગુનાહિત પ્રવૃત્તિઓમાં સામેલ શખ્સો સામે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, રાજ્યના ડીજીપી વિકાસ સહાયના આદેશ અનુસાર રાપર તાલુકાના આડેસર ગામે ગુનાહિત પ્રવૃત્તિઓમાં સામેલ ત્રણ શખ્સોના બાંધકામ પર બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા, પૂછ પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ આડેસર પોલીસ ઇન્સ્પેક્ટર જે એમ વાળા વડપણ હેઠળ આડેસરમાં હાઈવે પટ્ટી પર ગેરકાયદેસર બાંધકામ કરનારા હિંગરોજા નજર મામદ અયુબ હિંગરોજા બાધારૂપા કોલોનીના આડેસરમાં સરકારી જમીન પર બાંધકામ કર્યું હતું, જેમાં અયુબ અનાવર હિંગરોજાએ પાંત્રીસો સ્ક્વેર ફૂટમાં ગેરકાયદેસર બાંધકામ કરેલ, જેમાં સાત ઓડી, બાથરૂમ, સંડાસ તથા હોલ અને જર્મરનાથ અયુબ હિંગરોજા જ્યારે બે મકાન અને એક દુકાન પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું. ઉપરાંત બાલારૂપા કોળીનું એક મકાન તોડી પાડવામાં આવ્યું. આડેસર પોલીસ ઇન્સ્પેક્ટર જે એમ વાડા તથા પોલીસ સ્ટાફ દ્વારા ચુસ્તપણે પોલીસ બંદોબસ્ત વચ્ચે ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી, જેમાં અયુબ અનવર હિંગરોજા પર પંદર જેટલા ગુના છે અને બાલારૂપા કોળી પર એકવીસ પર ગુના છે. નઝર મામદ હિંગરોજા પર છ ગુના દાખલ છે, જેમાં આજે પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમારની સૂચનાથી આડેસર પોલીસ ઇન્સ્પેક્ટર જે એમ વાડા પોલીસ સ્ટાફ દ્વારા ગુનાહિત પ્રવૃત્તિઓ ધરાવતા ગુનેગારોના મકાન પર બુલડોઝર ફેરવી દેવાયું છે. જયશ્રી મહેતા, Divyang News, Anjar, Kutch.